હવે વાત કરીશું સોમનાથની. તો ગીર સોમનાથમાં એક સાત વર્ષની બાળકીએ સમગ્ર પંથકનું ગૌરવ વધાર્યું છે. આ સાત વર્ષની બાળકીનું નામ છે કૃષ્ણા કરમટા. દિલ્હી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આ બાળકીએ ત્રીસ સેકન્ડમાં ભગવાન શ્રીરામના સત્તર પૂર્વજોના નામ બોલી રેકોર્ડ સ્થાપિત કર્યો છે. કૃષ્ણા કરમટાએ આ રેકોર્ડ બનાવી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. અનોખી સિદ્ધિ મેળવવા બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મહાનુભાવોએ કૃષ્ણા કરમટાને અભિનંદન પાઠવ્યા છે. આ માત્ર સાત વર્ષની નાની વયે કૃષ્ણાએ પરિવારની સાથે girsomnath જિલ્લાનું નામ પણ રોશન કર્યું છે.
I, I T U the two name. T
Krishna, Shri Ram के पिता का नाम?
Data Dut Dut.
राजा दशरथ के पिता का नाम?
Ot.
अज के पिता का नाम?
Napat.
Nabhag के पिता का नाम?
Yayati.
Yayati के पिता का नाम?
Nahut.
Nahush के पिता का नाम?
Amdit.
Ambarish के पिता का नाम?
Pyatutut.
प्रसुसुख के पिता का नाम?
Mayu.
मरु के पिता का नाम?
Titat.
सिद्धरथ के पिता का नाम?
Annivarnya.
अग्निवर्ण के पिता का नाम?
Tudaitan.
Sudarshan के पिता का नाम?
Tantai.
शंखण के पिता का नाम?
Pyawai.
Prabhat के पिता का नाम?
Datu. Thank you.